આ રીતે કઢી બનાવી લીધી તો ખાતા નહીં ધરાવો, કારણ કે આજે આપણે એક સ્પેશિયલ ચટણી સાથે આ કઢી બનાવવાના છીએ. તો અહીં મેં છાશનો ઉપયોગ કર્યો છે. ઘરમાં મોટા પાંચથી છ વ્યક્તિને પૂરી થાય એટલી ક્વોન્ટિટીમાં આ કઢી તૈયાર થશે. જો તમારા ઘરમાં ત્રણથી ચાર વ્યક્તિ હોય તો આનાથી ક્વોન્ટિટી ઓછી રાખવી. હવે છાશની પસંદગી કેવી કરવી? તો ગુજરાતી કઢી છે એ થોડી ખાટી મીઠી હોય છે, તો અહીં બહુ ખાટી નહીં અને બહુ મોડી નહીં એવી છાશની પસંદગી કરવી, એટલે મીડિયમ ખાટી છાશ આપણે લેવાની છે. હવે છાશ ન હોય તો તમારે એક કપ દહીં અને એની સામે બે કપ પાણીનો રેશિયો રાખવાનો, તો આ પરફેક્ટ મેઝરમેન્ટ છે. હવે અહીં આપણે છ કપ જેટલું છાશ લીધી છે. છાશ મારી થોડીક ઘાટી હતી એટલે આપણે એની અંદર એક કપ પાણી નાખીને છાશની કન્સિસ્ટન્સી સેટ કરી છે. તો આ કઢી માટેની છાશ ના તો બહુ પાતળી હોવી જોઈએ, ના તો બહુ ઘાટી હોવી જોઈએ. હવે આને આપણે મૂકી દઈશું સાઈડમાં. એક મિક્સર જાર લઈ લેશું, જેની અંદર અડધા કપ જેટલી છાશ નાખીશું. તો આપણે પહેલાં જે છાશ તૈયાર કરીને રાખી છે એનામાંથી જ મેં અડધા કપ જેટલી છાશ અલગ કાઢી લીધી છે. હવે ઘણીવાર તમે જોયું હશે કે જ્યારે કઢી માટે છાશને ઉકાળવા મૂકે ત્યારે ફાટી જતી હોય છે, તો એ ન થાય એ માટે કરીને આપણે શરૂઆતમાં પહેલાં મીઠું ઉમેરી લેવાનું છે. તો દોઢ ટીસ્પૂન જેટલું અત્યારે મેં મીઠું ઉમેરેલું છે. અને કઢીમાં હિંગનું પ્રમાણ થોડુંક ચડિયાતું રાખશો તો એનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે, કઢીમાંથી સુગંધ ખૂબ જ સરસ આવે છે. તો વન ફોર ટીસ્પૂન જેટલી અત્યારે આપણે હિંગ ઉમેરેલી છે. હવે તમે જોયું હશે કે જ્યારે બેસનમાં છાશને ડોળીએ છીએ ત્યારે એનામાં ગાંઠો રહી જાય છે, તો આવી રીતે મિક્સર જારમાં ઉમેરવાથી એ ફટાફટ બ્લેન્ડ થઈ જાય છે અને વાર પણ નથી લાગતી. તો અત્યારે આપણે ચાર ટેબલ સ્પૂન જેટલું બેસન નાખ્યું છે. તો આ એ જ બેસન છે જે રૂટીનમાં આપણે ઝીણું બેસન ઘરમાં વાપરતા હોઈએ છીએ. હવે આ બ્લેન્ડરને આપણે ફેરવી લેશું એટલે સરસ મજાનું આપણું બેટર તૈયાર થઈ જશે. તો અહીં તમે જોયું કે આપણે કોઈ પણ કડાકૂટ કરવાની જરૂર નથી, એકદમ સ્મૂથ બેટર તૈયાર થઈ ગયું છે અને છાશમાં ક્યાંય પણ બેસનના લમ્સ નહીં મળે. તો જોઈ શકો છો કન્સિસ્ટન્સી આ રીતની હોવી જોઈએ. તો આનાથી જે પ્રોપર હોટલમાં મળે છે એ કન્સિસ્ટન્સીની આપણી કઢી તૈયાર થશે. હવે આપણે જે છાશ તૈયાર કરીને રાખી છે એને જાડા તળિયાવાળી કઢાઈની અંદર ઉમેરી દઈશું. જ્યારે પણ કઢી બનાવો ત્યારે જાડા તળિયાવાળું વાસણનો ઉપયોગ કરવો, પાતળું વાસણનો ઉપયોગ ના કરીશું. હવે જે આપણે બેસનવાળું ઘોળ તૈયાર કરીને રાખ્યું છે એ પણ આમાં ઉમેરી દઈશું અને જોઈ શકો છો ક્યાંય પણ બેસનના એક પણ ગાંઠ નથી રહી. હવે આ અત્યારે રૂમ ટેમ્પરેચરનું છે. આનામાં જ્યાં સુધી એકથી બે ઉભરા ના આવે ત્યાં સુધી આપણે ઉકાળીશું. અત્યારે મેં ગેસની ફ્લેમ હાઈ જ રાખી છે અને હાઈ ફ્લેમ ઉપર જ આપણે કઢીને ઉકાળીશું. બિલકુલ પણ તમારી કઢી ઉભરાઈને બહાર નહીં પડે. આવી રીતે એકવાર ચમચાથી હલાવી લેશું જેથી બેસનવાળું ગોળ અને છાશ એકબીજામાં સારી રીતે ભળી જાય. હવે આ સમયે જ આપણે આની અંદર ગોળ ઉમેરી દઈશું. તો જો તમને તીખી કઢી પસંદ હોય તો તમારે ગોળ ના ઉમેરવો, પણ જો ગુજરાતી કઢી બનાવતા હો તો એમાં ખટાશ પણ હોય છે, ગળપણ પણ હોય છે અને તીખાશ પણ હોય છે. તો અત્યારે એક મોટો ટુકડો ગોળનો લઈ રહી છું.
એ જેમ જેમ છાશ ઉકળશે તેમ તેમ એની અંદર ગોળનો ટુકડો પણ ઓગળી જશે. તો આટલી મોટી સાઇઝનો મેં ટુકડો લીધો છે. તમને જેટલું ગળપણ પસંદ હોય એ પ્રમાણે તમારે અહીં ગોળનો ઉપયોગ કરવો. ગોળ ન હોય તો તમે એની જગ્યાએ ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો, પણ મેં અત્યારે ગોળનો ઉપયોગ કર્યો છે કારણ કે ગોળથી વધારે કઢી ટેસ્ટી બને છે. હવે જ્યાં સુધી ઉભરો આવે છે ત્યાં સુધી આપણે ખાંડડી લઈ લેવાની છે. તો આ ચટણીને ખાંડડીમાં કૂટીને જ લેવાની છે. જો મિક્સર જારમાં કૂટશો તો એટલો ફ્લેવર સરસ નથી આવતો. તો એક ઇંચ જેટલો આદુનો ટુકડો નાખ્યો છે, સાથે આપણે એક ગાંઠ લસણની નાખી છે. જો લસણ ના ખાતા હો તો એને સ્કીપ કરી શકો છો. તો આ એપ્રોક્સ પંદરથી વીસ નંગ જેટલી લસણની કળીઓ છે નાની મોટી લઈને. તીખાશ માટે ત્રણ લીલા મરચાંનો ઉપયોગ કર્યો છે, જે તીખા આવે છે એ. હવે જો અહીં તીખાશનું પ્રમાણ તમારે ઓછું રાખવું હોય તો તમે તમારા સ્વાદ અનુસાર અહીં મસાલાનો ઉપર નીચે કરી શકો છો. અને એક મુઠ્ઠી ભરીને આપણે આની અંદર કોથમીર નાખીશું. તો કોથમીરને આપણે ડાળી સાથે જ લેવાની છે. તો કોથમીરને આવી રીતે ચટણીમાં નાખીને લેવાથી એનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. સાથે દસથી પંદર નંગ આપણે લીમડાના લેશું. અહીં તાજા લીમડાનો ઉપયોગ કરશો, સુકાયેલા લીમડાનો ફ્લેવર એટલો સરસ નથી આવતો. તો જો તાજા મળે તો એનો જ ઉપયોગ કરો. કોથમીર અને લીમડાને આપણે ધોઈને લીધા છે ને એમનું પાણી છે એ નિતારી લીધું હતું. હવે આની અંદર આપણે મીઠું નાખી દઈશું, જેથી બધું આરામથી કૂટાઈ જાય. તો એક ટીસ્પૂન જેટલું મીઠું અને એક ટીસ્પૂન જેટલું આપણે જીરું નાખ્યું છે. કાચા જીરાનો સ્વાદ કઢીમાં ખૂબ જ સરસ ફ્લેવર આપે છે અને કઢીને સો ગણો સ્વાદ વધારી દે છે. તો અહીં આપણે આ ચટણીને ખાંડી લીધી છે. તો આ આપણી ચટણી તૈયાર છે. એનું ટેક્સચર તમને હું બતાવી દઈશ, જોઈ શકો છો આ રીતનું એનું ટેક્સચર હોવું જોઈએ. હવે આને તમે જ્યારે કઢીમાં ઉકાળશો તો એ સોફ્ટ થઈ જશે અને ખાતી વખતે બિલકુલ પણ મોંમાં નહીં આવે. અહીં તમે જોઈ શકો છો કે એક ઉભરો આવી ગયો છે. કઢી ક્યાંયથી પણ આપણી ઉભરાણી નથી અને ક્યાંયથી પણ આપણી ફાટી નથી. તો એક જે ચટણી બનાવીને રાખી છે એ અંદર નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરી લેશું અને ફરી પાછું જે ચટણી વધી છે એને પણ આપણે નાખી દઈશું. તો કઢીને દસથી બાર મિનિટ ઉકાળવી જરૂરી છે, જેથી બેસનની કચાશ દૂર થઈ જાય અને કઢી વધારે ટેસ્ટી લાગે છે. તો બાકીની જે ચટણી વધી હતી એ પણ આપણે નાખી દીધી છે અને સારી રીતે મિક્સ કરી લીધી છે. જો ત્રણથી ચાર વ્યક્તિ માટે બનાવતા હો તો ચટણીનું પ્રમાણ પણ એક ટેબલ સ્પૂન જેટલું રહેશે. અત્યારે આ ચટણીનું પ્રમાણ બે ટેબલ સ્પૂન જેટલું છે. તો જેટલી ક્વોન્ટિટી બતાવી એના કરતાં અડધું લેવાનું અને વધારે હોય તો એના કરતાં વધારે લેવાનું. હવે સારી રીતે મિક્સ કરી લેશું અને ફરી પાછું આપણે કઢી ઉકળે ત્યાં સુધી રાહ જોઈશું. તો સારો એવો ઉભરો આવે ત્યાં સુધી આપણે રાહ જોવાની છે. અહીં તમે જોઈ શકો છો કે ધીરે ધીરે હવે આનામાં ઉભરો આવવા લાગ્યો છે અને જે મસાલા છે એ પણ સારી રીતે ચડવા લાગ્યા છે. તો બસ હવે આ સમયે જ આની અંદર આપણે બાકીના ઇન્ગ્રીડિયન્ટ એડ કરી દઈશું. અહીં કઢીની કન્સિસ્ટન્સી જોઈ શકો છો, આ રીતની થિકનેસની તૈયાર થઈ છે. તો આ સમયે આની અંદર આપણે એક ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથીને આવી રીતે ક્રશ કરીને નાખીશું. ટ્રસ્ટ મી ફ્રેન્ડ્સ, કસૂરી મેથીથી કઢીનો ટેસ્ટ એટલો સરસ લાગે છે કે વાત જ ન પૂછો. જૈન દેરાસરોમાં કે જ્યાં ભોજનાલય હોય છે ત્યાં કઢીમાં એ લોકો અચૂકથી કસૂરી મેથી ઉમેરતા હોય છે અને એ કઢીનો ટેસ્ટ એટલો સરસ આવે છે કે વાત જ ન પૂછો. જો તમે પણ એ કઢી ટ્રાય કરી હોય તો કમેન્ટ બોક્સમાં યસ જરૂરથી લખીને મોકલજો, જેથી મને પણ ખબર પડે કે તમે એ કઢી ટ્રાય કરી છે. હવે આની અંદર છેલ્લે એક ટેબલ સ્પૂન જેટલું એક ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર નાખીશું. તો ધાણા જીરું પાવડરથી કઢીમાં સુગંધ ખૂબ જ સરસ આવે છે. તો અહીં આપણી કઢી પંદર મિનિટ ઉકળીને તૈયાર થઈ ગઈ છે. આ કન્સિસ્ટન્સીની કઢી મેં ઉકાળી છે. જો તમને આનાથી વધારે ઘાટી કઢી પસંદ હોય તો પાંચ મિનિટ વધારે ઉકાળવી. ઠંડી થયા બાદ કઢી વધારે ઘટ થાય છે. હવે વઘાર માટે મેં વઘારિયાની અંદર ત્રણ ટેબલ સ્પૂન જેટલું ઘી લીધું છે. તમે આની જગ્યાએ તેલનો પણ ઉપયોગ કરી શકો છો, પણ ઘીમાં વઘારેલી કઢીનો ફ્લેવર ખૂબ જ વધારે ઇન્હેન્સ થઈને આવે છે. તમે ઘી અને તેલ મિક્સ કરીને પણ લઈ શકો છો. હવે હાફ ટીસ્પૂન જેટલા મેથી દાણા અને એક ટીસ્પૂન જેટલી આપણે આની અંદર જીરું નાખ્યું છે. તો સૌથી પહેલાં મેથી નાખવાની, જેથી એનામાં સુગંધ સરસ આવે. તમે ઈચ્છો તો રાઈ પણ નાખી શકો છો, પણ હું એને સ્કીપ કરી રહી છું અને વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ નાખી છે. બે તજના ટુકડા નાખીશું અને છ લવિંગ નાખીશું. અગેન અહીંયા આપણે છ વ્યક્તિ માટે કઢી બનાવી રહ્યા છીએ એટલે મસાલા વધારે છે. આનાથી અડધા હોય તો તમારે એ રીતે મસાલા એડ કરવા. એક તમાલપત્ર નાખ્યું છે ને વઘારને સારી રીતે તતડાવી લેશું. અહીં આપણો વઘાર તતડીને તૈયાર થઈ ગયો છે. લીમડાના પાન આપણે ચટણીમાં નાખ્યા છે એટલે આમાં નથી નાખ્યા. અને વઘાર આવી રીતે તૈયાર થઈ જાય તો છેલ્લે આપણે સૂકા મરચાં નાખવાના, પહેલાં નહીં નાખવાના, નહીંતર એ બળી જાય છે અને એની ધુમ્મસ છે એ બહુ સ્ટ્રોંગ આવે છે. તો તમે જોઈ શકો છો વઘાર આપણો સરસ રીતે તૈયાર થઈ ગયો છે. ફટાફટ આપણે નાખી દઈશું કઢીની અંદર અને ઉપર ઢાંકણ ઢાંકી દેવાનું અને એક મિનિટ આમને આમ રહેવા દેવાનું, જેથી વઘારની સુગંધ છે ને કઢીમાં બેસી જાય. હવે ફરી પાછું આપણે એક ઉભરો આવે ત્યાં સુધી રાહ જોઈશું, જેથી વઘાર છે આખી કઢીમાં બેસી જાય. તો અહીં તમે જોઈ શકો છો કે એક સરસ ઉભરો આવી ગયો છે અને આ કઢી તૈયાર છે પીરસવા માટે. આ કઢીને તમે કઢી ભાત સાથે પણ ખાઈ શકો છો, કઢી ખીચડી સાથે પણ ખાઈ શકો છો અને રૂટીનમાં શાક, કઢી, ભાખરી, રોટલી કેવી રીતે પણ તમે સર્વ કરી શકો. તમે મારો વીડિયો કયા ગામ, કયા શહેરથી જોવો છો એ જરૂરથી જણાવજો, કારણ કે એ કમેન્ટ વાંચીને મને ખૂબ જ આનંદ થાય છે કે મારા વીડિયો કયા કયા ખૂણે પહોંચ્યા છે. હવે છેલ્લે તમે આનામાં કોથમીર નાખી શકો છો, પણ આપણે પીસતી વખતે જ ચટણીમાં નાખ્યા છે એટલે મેં કોથમીર અત્યારે સ્કીપ કરી છે, પણ સારા દેખાવા માટે તમે છેલ્લે સ્પ્રિંકલ કરી શકો છો. તો આજની આ રેસીપી તમને કોઈ પણ કારણસર ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બાજુમાં આપેલી બેલ બટન દબાવીને ઓલનું નોટિફિકેશન દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ હજી એક આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.